નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરની ખાનગી શાળાઓ અને પ્રાઇમરી શાળાઓ વિદ્યાર્થીની સંખ્યા સતત ઘટી રહી છે. ત્યારે મિત્રો, વિદ્યાર્થીની સંખ્યા ઘટીને ઝીરો થઈ ગઈ હોય તેવી પચીસ શાળાઓ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ધ્યાનમાં આવતા આ શાળાઓ બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અમદાવાદ ગ્રામીણ પણ કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી હોવાનું ધ્યાનમાં આવ્યું છે. ત્યારે મિત્રો, વિદ્યાર્થીઓની સંખ્યા ઘટવાનું પાછળનું કારણ પણ તપાસ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ, એક તરફ શહેરમાં સીબીએસ શાળાઓનો વધારો થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત બોર્ડની શાળાઓમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, કેટલાક અંશ શાળાઓમાં બંધ કરવાનો વારો આવી રહ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ અમદાવાદની શહેરની આવી જ પચીસ શાળા જેટલી શાળાઓ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી ધ્યાનમાં આવી છે, જેને બંધ કરવી પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ શાળાઓમાં છેલ્લા બે ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી રહી છે, જે અંતર્ગત શાળાઓ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. તેમણે શિક્ષણ નિરીક્ષક દ્વારા પણ વિદ્યાર્થીઓની સંખ્યા અંગે તપાસ કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.